કંપાલા શહેર યુગાન્ડા દેશની રાજધાની અને દેશનું સૌથી મોટું શહેર છે કંપાલા શહેર એ આફ્રિકાના સૌથી ઝડપથી વિકસતા શહેરોમાંનું એક છે સિટી મેયર્સ દ્વારા ન્યૂયોર્ક સિટીમાં સ્થિત વૈશ્વિક વિકાસ સલાહકાર એજન્સી મર્શર દ્વારા કિગાલી અને નાયરોબીસ શહેર કરતાં પણ કંપાલાને પૂર્વ આફ્રિકામાં રહેવા માટે વધુ શ્રેષ્ઠ શહેર તરીકે જાહેર કરવામાં આવ્યું છે શ્રી સ્વામિનારાયણ આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્ત જીવન સ્વામી બાપા તથા વેદરત્ન આચાર્ય શ્રી પરશો સ્વામી મહારાજ તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદદી શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પુનિત પદરેણું અનેકવાર પાવન થયું છે શ્રી સ્વામિનારાયણ મંદિર કંપાલા અનેક મુમુક્ષુઓનું આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય અજ્ઞાન મહોદદી શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના કંપાલા યુગાંડામાં સત્સંગ પ્રચાર પ્રચારથી પધાર્યા છે પરમ પૂજ્ય જ્ઞાન મહોદિ આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં કંપાલા યુગાન્ડામાં શિક્ષાપત્રી શતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી શિક્ષાપત્રી સમૂહ પાઠ સમૂહ મહાપૂજા પૂજન અર્ચન નિરાજનની ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુ સ્વામીએ શિક્ષાપત્રીનું મહાત્મય સમજાવતા જણાવ્યું હતું કે શિક્ષાપત્રીની રચના ઉપાસ્ય ઈષ્ટદેવ શ્રી સ્વામિનારાયણ ભગવાનને સ્વયં કરી છે સંવત બે હજાર બ્યાસી મહાશુદ્ધ પાંચમના રોજ બસો વર્ષ પૂર્ણ થશે એટલે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીના બસો બાર શ્લોકો લિખિત મનોરમ્ય હિંડોળા સજાવીને સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાને બિરાજમાન કરવામાં આવ્યા હતા તેમજ શિક્ષાપત્રી સમૂહપાઠ સમૂહ મહાપૂજનનો ભક્ત ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું શિક્ષાપત્રી એટલે હિતનો ઉપદેશ આપતો પત્રલેખ શ્રી સ્વામિનારાયણ ભગવાને એકસો નેવ્યાસી વર્ષ પહેલાં શિક્ષાપત્રી લખી હતી જેમાં ત્રણસો પચાસ કરતાં વધારે શાસ્ત્રોનો સાર રહ્યો છે સર્વ શાસ્ત્રોના દોહન રૂપ સાર એટલે શિક્ષાપત્રી શ્રી સ્વામિનારાયણ ભગવાન દ્વારા શિક્ષાપત્રીના રૂપમાં સાગરને ગાગરમાં સમાવિષ્ટ કરાયો છે શિક્ષાપત્રી એટલે જીવન જીવવાની જડીબુટી શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે પોતાના સંતો અને હરિભક્તોએ ભગવાનના ભક્ત તરીકે કેવું જીવન જીવવું જોઈએ તે માટેની જ આજ્ઞાઓ લખી છે વર્તવાની શીખ આપી છે શિક્ષાપત્રીની જ્ઞાનાઓને અનુસરવાથી લોક અને પરલોકમાં મહાસુખ પ્રાપ્ત થાય છે શિક્ષાપત્રી ઉપદેશ કરનાર નહીં પરંતુ પરમ શ્રેયસ્કર આશીર્વાદથી ભરેલું શાસ્ત્ર છે આ ગ્રંથના આધારે ભગવાન સ્વામિનારાયણનો મુખ્ય ધ્યેય મનુષ્યને સદાચારી બનાવવાનો છે અને આ ગ્રંથના દરેક શ્લોક પ્રત્યેક આજ્ઞાઓ વસુદેવ કુટુંબકમનો સંદેશ છે શિક્ષાપત્રી શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદેશીને લખી છે પરંતુ સમાજના સૌ કોઈ માટે અતિ ઉપયોગી અને લાભકારક છે આ પાવનકારી અવસરે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી શ્રી હરિકેશવદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવો આ બાલ વૃદ્ધ હરિભક્તો તથા ભાવિકોની ઉપસ્થિતિમાં બસો બાર શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાંચન પૂજન તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃત્તિ અભિષેક તથા આરતી ઉતારવામાં આવી હતી આ અવસરનો લ્હાવો હરિભક્તોએ ભક્તિભાવપૂર્વકના અંતરના ઉમળકાભેર લીધો હતો મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાન શ્રી સ્વામિરાયણ મંદિર કંપાલા યુગાંડામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત આજે સમૂહ મહાપૂજા તેમજ શિક્ષાપત્રીનો સમૂહ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે શ્રી હરિકૃષ્ણ મહારાજને કેસર જળથી પૂજનીય સંતો અને હરિભક્તો સ્નાન કરાવશે આ પ્રસંગે બહુ મોટી સંખ્યામાં હરિભક્તો પૂજનીય સંતોના સાનિધ્યમાં આ શિક્ષાપત્ર દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીના સમૂહ પાઠ સમૂહ મહાપૂજા અને પૂજન અર્ચનમાં જોડાયા હતા જય સ્વામિનારાયણ